જય કિસાન મિત્રો. તમે જોઈ શકો છો, આ માલવણ જુવાર છે જે 12 ફૂટ હાઈટ વધેલી છે. તમે આ જોઈ શકો છો, હાલ મશીનથી વાઢવાનું ચાલુ છે. તો મિત્રો, આ લગભગ 12થી 13-14 ફૂટની હાઈટ હશે. તમે આ જોઈ શકો, મશીનથી હાલ વાઢવાનું ચાલુ છે. આપણે આ KHEDUT KRISHI KENDR કરણાસરથી અંદરથી જ આપણે ખરીદી કરેલી છે. તો મિત્રો, તમે આ પણ જોઈ શકો છો કે આ કેટલે ફૂટ હાઈટ હશે. તો મિત્રો, આપણે આ દેખો, જુવારની અંદર આવી ગયા છો. લગભગ સુધી આગળ ચાલે એવું છે જ નહીં એવી જુવાર થઈ છે. માલવણ જુવાર છે. તમે આ ઉપર મારાથી ડબલ આ જુવાર છે.